એટીએસે મોડાસાથી અલકાયદા સાથે સંકળાયેલા શખ્સને ઝડપી પાડ્યો. ગુજરાત એટીએસે અલકાયદા સાથે જોડાયેલા ચાર લોકોની ધરપકડ કરી છે. આ ચાર લોકોમાં બે વ્યક્તિ ગુજરાતના છે, જેમાં એક અમદાવાદનો અને એક મોડાસાનો. મોડાસાના ભોઈવાડામાં રહેનારા સેફુલ્લા કુરેશી મોહમ્મદ રફીક નામના ઈસમની એટીએસે ધરપકડ કરી હતી. ઉલ્લેખનીય છે કે એટીએસના ડીઆઈજી સુનિલ જોશીના જણાવ્યા અનુસાર એટીએસના ડીવાયએસપી હર્ષ ઉપાધ્યાયને 10 જૂને પાંચ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટની માહિતી મળી હતી.
કુરેશી અમીન છે ને મને હું ને મારો ભાઈ એક સંગાતે જોઈન્ટ ફેમિલીમાં રહીએ છીએ, પણ અમને કશી ખબર નથી એ ફોનમાં શું કરતો હતો, શું નહીં, બરોબર? તો અમને તો કંઈ જાણ નથી એ શું કરતો હતો કે શું નહોતો કરતો.
એને ક્યાંથી લઈ ગઈ પોલીસ?
એને એની એની જોબ પરથી કાલે 9:30 વાગે પોલીસ ઉઠાઈ ગઈ. કાલે સાંજે 7:30 વાગે અમારો પર ફોન આવ્યો ATS પરથી કે તમારા ભાઈને અમે પૂછતાછ કરવા વાસ્તે ઉઠાવ્યા છે ખાલી, બસ આટલું.
તમને ક્યાંય શંકા ના ગઈ કે આ કોઈ જોડે ફોનમાં કંઈક કરે છે, કંઈક
ના, કોઈ શંકા નથી. એને કંઈ કીધું જ નથી, કંઈ વાત જ નથી કરી અમને.
કોઈને મળવા આવતું હતું ઘરે?
ના, કોઈ નહીં, કોઈ નહીં. કોઈનો ફોન બી નહોતો આવતો, કોઈ મળવા બી નહોતો આવતો.
સીધી પોલીસ આવી તેને લેવા?
હા, ATS officer આવ્યા, અમને લઈ ગયા ને બસ ત્યાંથી જોબ પરથી.
ક્યાં નોકરી કરતો હતો અને શેની કામ કરતો હતો?
એ ગજાલી ફર્નિચરમાં જતો હતો. ત્યાં પેલું બધું બતાવવાનું બસ ખાલી ફર્નિચર.
કેટલા વર્ષથી કામ કરતો હતો?
એ 1.5 વર્ષથી.
ઘરે આવ્યા પછી એ ફોન પર આ રીતે કરતો હતો એવું ખબર તમને?
હા, રાત્રે 2 કલાક ફોન લઈને બેઠો હતો ને બસ એ ફોનમાં શું કરતો હતો અમને ખબર નહીં.
આ.